હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે અમદાવાદ ગાંધીનગરમાં આજે વરસાદ પડવાની સંભાવના છે મધ્ય ગુજરાતના ભાગોમાં આજે ભારે વરસાદની આગાહી કરી છે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ આજે ભારે વરસાદની શક્યતાઓ છે મહીસાગર અને પંચમહાલના કેટલાક ભાગોમાં વરસાદ પડશે ભરૂચ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડશે પૂર્વ ગુજરાત કચ્છ અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં વરસાદ નોંધાશે જામનગરના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડશે પંદર જુલાઈ સુધીમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે ચોવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થશે બે થી આઠ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે તાપી નદીનું જળસ્તર વધશે નર્મદા નદી બે કાંઠે થશે સાબરમતી નદીમાં પાણીનો આવરો આવશે આજથી વરસાદની શરૂઆત થઈ જવાની શક્યતા રહેશે અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ આજે વરસાદ પડવાની શક્યતા રહેશે પણ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહે છે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે આ ઉપરાંત મહીસાગરના ભાગો અને પંચમહાલના ભાગો કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે ભારતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો મધ્ય ગુજરાત ઉપરાંત ઉધા ગુજરાત અને સાબરકાંઠાના અને કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા છે કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો પર વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પર વરસાદ થવાની શક્યતા છે જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટાં પડવાની શક્યતા છે એ આ વરસાદ હજુ ઘણા ભાગમાં ભારે વરસાદ થશે અને તારીખ પંદર સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત ચોવીસ જુલાઈથી ત્રીસ જુલાઈમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે બેથી આઠ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે તાપી નદીનું ધર સ્થળ વધવાની શક્યતા રહેશે નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે આ અરસામાં સાબરમતી નદીનું પણ આવરો આવવાની શક્યતા રહેશે એટલે હજુ પણ ભારે વરસાદના રોગો ઘણા ભાગોમાં થઈ રહ્યા છે